હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 20થી 21 જુલાઈ 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. અને જો ખરેખર હું તમને એક એડવાઇસ આપું, હું મારા કરંટ અફેરના કન્ટેન્ટના વખાણ નથી કરતી, પરંતુ જો તમે નહીં જોવો ને તો તમને લોસ જરૂર જશે, કારણ કે તમે જેટલા પણ પાછળના PYQ જોશો ને તો મેં જે કરાવ્યું છે એમાંથી જ આવ્યું છે, એટલે લોસ તમારો જવાનો છે, રાઈટ? એટલા માટે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો. પણ એ પહેલા એક રિક્વેસ્ટ, જો તમે તલાટીની પરીક્ષાની તૈયારી કરતા હોય તો ગુજરાતી વ્યાકરણ, તમારા ગુજરાતી વ્યાકરણના વિડીયો એક વખત જરૂરથી જોઈ લેજો, તમારા કોઈ જ ડાઉટ રહેશે નહીં. એ પછી સમાસ હોય, છંદ હોય, અલંકાર હોય, કોઈ પણ. અને સાથે સાથે GPSC ડીવાયએસની પરીક્ષા આવે છે તો મેં GCERT best MCQ બનાવ્યા છે, 4 પાર્ટ રિલીઝ કરી દીધા છે, તો ચારે ચાર પાર્ટ તમે જોઈ લેજો. બહુ જ મસ્ત મજાના MCQ, તો ફક્ત MCQ છે નામ માટે, પરંતુ તમને એક એક પેજ ઉપરથી મેં MCQ નીકાળીને બનાવ્યા છે, જેથી કરીને તમને કોઈ જ અંદરથી બાકી ના રહે. એક જ પેજ ઉપરથી મેં એટલા બધા ક્વેશ્ચન્સ નીકાળ્યા છે કે મેં મહેનત કરી છે ફ્રેન્ડ્સ. મેં લાસ્ટ વિડીયો જોયો છે, એમાં તમે લોકોએ હજુ મને જોયા જ ન, શેરિંગ જ નથી કર્યું, તો પ્લીઝ એ વિડીયો શેર કરો અને લાઈક કરો. એમાં તમને જૈનિઝમ અને બુદ્ધિઝમ વિશેના મેં એટલા બધા ક્વેશ્ચન્સ લીધા છે ને કે તમને ખ્યાલ આવશે કે હા, કેટલી મેં મહેનત કરી છે, રાઈટ? મેં તમારા માટે મહેનત કરી છે, એનાથી ફાયદો મને નથી થવાનો, ખરું ને? અને હા, સ્વચ્છતા સર્વેક્ષણનો મેં એક અલગથી વિડીયો બનાવ્યો છે, એના જે મેઇન 10 પોઈન્ટ્સ છે એને MCQમાં કન્વર્ટ કરીને, અને જે તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. અને સ્વચ્છતા સર્વેક્ષણનો એકાદો ક્વેશ્ચન્સ તો આવનારી પરીક્ષામાં પાકો છે, તો તમે બધું જ એ આખો વિડીયો જરૂરથી જોઈને તમારા મિત્રો સાથે શેર કરી લેજો, નહીં તો તમે એક માર્ક્સ ચોક્કસથી ગુમાવશો સ્વચ્છતા સર્વેક્ષણ અંગેનો, રાઈટ? અને એક્ઝામ પહેલા પણ એક વખત જોઈ લેજો, રાઈટ? તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું. બોલો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન શું છે? તો તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લામાં ચિત્તલ લાવવામાં આવ્યા? ચિત્તલ એટલે તમને ખ્યાલ જ હશે કે હરણ, રાઈટ? તો કયા જિલ્લામાં લાવવામાં આવ્યા છે? આપણો જવાબ રહેશે option A Jamnagar, option B Bhavnagar, option C Kutch કે ઓપ્શન ડી રાજકોટ. બોલો, તમને ખ્યાલ હોય તો બોલી શકો છો. ચલો, આપણો જવાબ આવશે ઓપ્શન સી કચ્છ, રાઈટ? શું આવશે આપણો જવાબ? ઓપ્શન સી કચ્છ આવશે. તો તમારે યાદ રાખી લેવાનું છે. શું યાદ રાખવાનું છે? Option C Kutch.
હવે કચ્છમાં કોના દ્વારા લાવવામાં આવે છે? એક તો ભારતીય વન વિભાગ એટલે કે ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને વનતારા એની પહેલ છે. વનતારા કોનું છે? તો અનંત અંબાણીનું પ્રોજેક્ટ છે, બરાબર. હવે શું છે એ તો એનિમલ રિહેબિલિટેશન સેન્ટર છે, બરાબર છે. એમના સહયોગથી કચ્છના બન્નીના ઘાસના મેદાનોમાં મૂકવામાં આવ્યા છે. યાદ રાખજો, બંને ઊંચા ઘાસના મેદાનો છે એ તમારે યાદ રાખવાનું છે અને ત્યાં ચિત્તા પણ લાવવામાં આવશે, બરાબર. એટલે ગુજરાતનો ચિત્તા પાર્ક પણ બનશે, એ પણ તમારે યાદ રાખવાનું છે. તો 70 હેક્ટરના સંરક્ષિત વિસ્તારમાં 20 ચિત્તલને એટલે કે સ્પોટેડ ડિયર મૂકવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ એશિયાના સૌથી મોટા ઘાસના મેદાનોમાં એક એવા જૈવ વિવિધતાને મજબૂત કરવી, બરાબર. કચ્છ જિલ્લામાં 2618 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે બંનીના ઘાસનું મેદાન. યાદ રહ્યું કે નહીં? હું જે બોલું છું એ બધા પોઈન્ટ તમારે નોટબુકમાં નોટ ડાઉન કરજો, નહીં તો રહી જશો. નોટબુકમાં કેમ? કારણ કે આપણે હંમેશા લખેલું યાદ રહે છે એટલા માટે, રાઈટ? લખેલું ક્યારેય પૂછાતું નથી એટલા માટે કહું છું, બરાબર. હવે બીજી એક વસ્તુ યાદ રાખજો કે શું છે? કચ્છનો બન્નીનો વિસ્તાર, બરાબર. તો આ સર્વેક્ષણમાં આ પ્રદેશમાં સસ્તન પ્રાણીઓ, ત્યાં એક સર્વેક્ષણ પણ કરવામાં આવ્યું હતું સસ્તન પ્રાણીઓનું, રાઈટ? બરાબર. એક જ મિનિટ હા ફ્રેન્ડ્સ. એમાં 12 પ્રજાતિ નોંધવામાં આવી, જેમાં 6 માંસાહારી, 2 શાકાહારી પ્રાણીઓ છે, બરાબર. એટલે અલગ અલગ પ્રજાતિઓની વાત છે, બરાબર. તો તમારે એ પણ યાદ રાખવું પડશે. હવે આમાં શું છે? ચિંકારા, ખાસ તો ચિંકારા જોવા મળે છે, ભારતીય વરુ પણ અહીંયા જોવા મળે છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. હવે શું છે? ગોલ્ડન શિયાળ, નીલગાય, પટ્ટાવાળા ઝરખ અને શિયાળનો સમાવેશ થાય છે. તો આટલી વસ્તુ યાદ રાખજો, બરાબર. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, વડાપ્રધાન નરેન્દ્ર મોદી 23 અને 26 જુલાઈની વચ્ચે કયા બે દેશોની મુલાકાત લેશે એ તમારે મને કહેવાનું છે. ઓપ્શન એ બ્રિટન અને નેપાળ, ઓપ્શન બી બ્રિટન અને માલદીવ્સ, ઓપ્શન સી નેપાળ અને માલદીવ્સ, ઓપ્શન ડી ભૂટાન અને બ્રિટન. ચલો, તમને ખ્યાલ હશે તો બોલી કાઢો, ફટાફટ બોલી કાઢો મારા મિત્રો.
ફટાફટ ફટાફટ, હું તમારા માટે રાહ જોઉં છું, પછી હું તમને જવાબ તો કહીશ જ. ચાલો, હું કહી દઉં જવાબ. હવે અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી, બ્રિટન અને માલદીવ્સ. કયા બે દેશની મુલાકાત લેશે? બ્રિટન અને માલદીવ્સ. પહેલા બ્રિટનની મુલાકાતમાં જશે, પછી માલદીવ્સના 60મો સ્થાપના દિવસ છે ત્યાં જશે, રાઈટ? એટલે યાદ રાખવાનું છે તમારે, બરાબર? હવે તમારે મને માલદીવ ક્યાં આવેલું છે, માલદીવની કેપિટલ શું છે, એ તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેવાનું છે. પીએમ મોદી 25 જુલાઈ અને 26 જુલાઈના રોજ માલદીવ જશે, જ્યાં તેઓ માલદીવ્સના 60માં રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભાગ લેશે. રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ દ્વારા તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે. સો યાદ રાખી લેજો, બરાબર? આટલી આટલી વિગત છે અને વ્યાપારી દ્વિપક્ષીય વાટાઘાટો વ્યાપાર અંગે થવાના છે, એ પણ યાદ રાખજો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ઓફ ટ્રાન્સફોર્મેશન એટલે કે ગ્રીટ ના નવનિર્મિત કાર્યાલયનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ગ્રીટ યાદ રાખજો, ગ્રીટનું ઉદ્ઘાટન એટલે કે ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન. આપણે આના વિશે પહેલા પણ ભણી ગયા છે, બરાબર? Option A Ahmedabad, option B Rajkot, option C Kutch, option D Gandhinagar. તો અહીં આપણો જવાબ શું આવશે? ચાલો, અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી ગાંધીનગર. શું આવશે? Option D Gandhinagar. Clear? આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ શું કરે છે? તો રાજ્યની વિકાસ વ્યૂહરચનાઓનું નેતૃત્વ માટે એક થિંક ટેન્ક છે. રાજ્યના વિકાસની વ્યૂહરચનાઓ ઘડવા માટે ગ્રીટ એ થિંક ટેન્ક છે. તમને આ રીતના પણ પૂછી શકે છે. ગ્રીટનું પૂરું નામ આપી દેશે અને આ બીજું આપી દેશે કે ગ્રીટ એ રાજ્યની વિકાસ વ્યૂહરચના ઘડવા માટે થિંક ટેન્ક તરીકે કાર્ય કરશે. ઉપરના વિધાનો વિશે વિચાર કરો. ગુજરાત અને શું કરશે? તો જે સેક્ટરમાં આગળ છે એને વધુ અગ્રેસર બનાવશે, રાઈટ? હવે શક્તિશ્રી પ્રોગ્રામ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. શક્તિશ્રી પ્રોગ્રામ કયા રાજ્યમાં લોન્ચ કરવામાં આવે છે? Option A Assam, option B Odisha, option C Jharkhand, option D Gujarat. બોલો, આ વખતે યાદ રાખજો, આસામ નથી. દરેક વખતે આસામ ચર્ચામાં છે એટલે આસામ આપણે આંખો મીચીને નામાં લખવાનું હોય, બરાબર? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી આસામ. ઓડિશા, જે હું જ બોલી ગઈ, તમને ના પાડું છું ને હું બોલું છું. શ્રી શક્તિશ્રી પ્રોગ્રામ ઓડિશા સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. કોના દ્વારા? ઓડિશા સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. શેના માટે છે? તો વિદ્યાર્થીનીઓની એટલે કે દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે. 16 યુનિવર્સિટી અને 730 સરકારી કોલેજોનો સમાવેશ કર્યો છે.
ત્યાં શું થશે? તો કેમ્પસ સુરક્ષા જાળવવી, આત્મરક્ષા માટે તાલીમ એવા વિવિધ વર્કશોપ યોજાશે. પછી કેમ્પસને સીસીટીવી હેઠળ લાવવાનું, મહિલા સુરક્ષાની મજબૂતી કરવી, ઝડપી ફરિયાદ નિવારણ કરવું તેમજ તાલીમ પ્રાપ્ત વિદ્યાર્થીને નેતા ઊભા કરવા. પછી મહિલા વિદ્યાર્થીને શક્તિશ્રી સાથી અને ફેકલ્ટીના મહિલા સભ્યોને શક્તિશ્રી સંયોગિકા તરીકે ઓળખવામાં આવશે. એટલે કે આની અંદર જેનો સમાવેશ થશે એ લોકોનો, બધાને નહીં, બરાબર? હવે નેક્સ્ટ ક્વેશ્ચન. ખાસ તો તમારે એટલું યાદ રાખવાનું, ઓડિશાનું યાદ રાખવાનું છે કે શક્તિશ્રી ઓડિશાની છે, વિદ્યાર્થીનીઓને સુરક્ષા આપવાનું છે કોલેજોમાં અને કેમ્પસમાં, બરાબર? મેઇન પર્પઝ આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. પછી બીજા બધાની જેમ ડિટેલ આખી આમ કરાવે એવું નથી કરવાની. આપણે ડિટેલ યોજનાઓ ફક્ત ને ફક્ત આપણા રાજ્યની જ કરવાની છે, ટુ the point. બીજા રાજ્યની યોજનાઓ ડિટેલમાં કરવાની ના હોય, બરાબર? ઘણા ક્લાસીસ વાળા, મોટા મોટા ક્લાસીસ વાળા કરે છે એવું, બીજા રાજ્યની આખી યોજના ટુ the ને બહુ જ ફેમસ છે જે લોકો, એ લોકો જ એવું કરે છે. એ ઉપરથી લઈને એકદમ નાની નાની વાતો કરાવશે. કેમ? તેમના વ્યુઅર્સ વધે એટલા માટે. એમને એડ, એમનો ઇન્ટેન્શન જ એ હોય છે. એમને વિદ્યાર્થી મિત્રોથી હવે લેવા દેવા જ નથી હોતા, બરાબર? એ ફેક્ટ છે. ક્લાસીસ વાળાને વિડીયો વિદ્યાર્થી મિત્રોથી લેવા દેવા નથી હોતા, એમને ફક્ત ને ફક્ત એનાથી કમાવાનો જ ઇન્ટેન્સ હોય છે, એટલે એ લોકો એવા પગલાં ભરતા હોય છે. બાકી તમે એમના ક્લાસ જોઈન કરશો પૈસા ભરીને તો તમને આ બધું નહીં કરાવે, એ પણ એક ફેક્ટ છે. એક નવી સોચ પ્રોજેક્ટ કોણે લોન્ચ કર્યું છે? મસ્ત મજાનો પ્રશ્ન છે. ગુજરાતમાં એક નવી સોચ પ્રોજેક્ટ કોણે લોન્ચ કર્યો છે? Option A Rajkot, option B Jamnagar, option C Ahmedabad, option D એક પણ નહીં. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી અમદાવાદ. તાજેતરમાં જ લોન્ચ કર્યો છે. કેમ? તો લોકોને લોકજાગૃતિ લાવવા. શેમાં? તો ટ્રાફિકના નિયમો માટે. એટલે દર શનિવારે બાળકોની સ્કૂલોમાં જશે અલગ અલગ અને ટ્રાફિકના નિયમો અંગે એ લોકોને માહિતગાર કરશે અને એમના વાલીઓને ટ્રાફિકના રૂલ્સ પાળવા માટે સમજાવશે, બરાબર? બાળકો થ્રુ. પછી ભારતીય ઓપન એથ્લેટિક મીટ ક્યાં શરૂ કરવામાં આવી? Option A Bihar, option B Mumbai, option C Delhi, option D Gujarat. હવે મારી પાસે અત્યારે આની જેટલી ડિટેલ આવી છે એટલી જ આપનો હું તમને સર્વ કરી છે, પરંતુ વધારે ડિટેલ્સ આવશે એટલે હું તમને વધારે ડીપમાં આખું કરાવી દઈશ, બરાબર? તો અહીં આપણો જવાબ શું હશે? બિહારમાં, રાઈટ? અને બિહારમાં પ્રથમ વખત જ આયોજન થઈ રહ્યું છે આ મીટનું, રાઈટ? ક્યાં થયું છે? તો પાટલીપુત્ર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમવાર ભારતીય ઓપન એથ્લેટિક્સ મીટ શરૂ થઈ છે, બિહારમાં પ્રથમવાર છે, બરાબર છે? દેશભરમાંથી 400 થી વધુ રમતવીર ભાગ લેશે. આજે મેં ફોટોઝ ઓછા મૂક્યા છે, પ્રૂફ તરીકે નથી મૂક્યા, બરાબર? કારણ કે સ્પેસ બહુ રોકાઈ જતી હોય છે, મને એવું ફીલ થાય છે એટલા માટે.
પછી મોડી લિપિને દેવનાગરી લિપિમાં લિપાંતરિત કરનાર દુનિયાનું પ્રથમ એઆઈ મોડેલ કોણે વિકસાવ્યું? IIT Kanpur, IIT Kharagpur, IIT Roorkee કે આઈઆઈ એક પણ નહીં? બોલો, મોડી લિપિ તો ઓપ્શન સી આવશે, આઈઆઈટી રૂડકીએ કર્યું છે એ કામ, બરાબર? મોડી લિપિ કઈ છે? તો મરાઠી ભાષા લખવા માટે વપરાય છે. એને શેમાં રૂપાંતર કરશે? તો દેવનાગરી. દેવનાગરી એટલે આપણી સંસ્કૃત ભાષા. ક્લિયર? No doubt. અને આજનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, દુધિયા દેવની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવે છે? ગુજરાતના એમ લખવાનું રહી ગયું છે. Option A Dahod, option B Panchmahal, option C Chhota Udepur, option D Bharuch. તો અહીંયા આવશે, જો ઓપ્શન મેં મૂક્યા છે બધા આદિવાસી જિલ્લા છે, તો તમને સમજાઈ ગયું હશે કે અહીંયા પણ આદિવાસી એરિયાની જ વાત થતી હશે. તો શું આવશે? Option C Chhota Udepur. શું આવશે? Option C Chhota Udepur. શું છે દુધિયા દેવ? તો દુધિયા દેવની ઉજવણી વાવણી બાદ કરવામાં આવે છે. બે માણસો પૈકી એક માણસને બિલાડી અને એક માણસને વાઘનો અવતાર ધારણ કરીને 5 વખત દૂધ પીવડાવીને જંગલ તરફ વગાડવામાં આવે છે. કેમ કરવામાં આવે છે? તો પશુ પંખીઓને સરીસૃપથી બચાવવા માટે. અહીંયા સર્વિસરૂપ લખાયું છે, રોંગ છે, સરીસૃપથી બચાવવા માટે, બરાબર? એ લોકોની માન્યતા છે કે આમ કરવાથી સરીસૃપથી તેમના જાનવરોનું ને પ્રાણીને સામાનનું નુકસાન નહીં થાય એટલા માટે, બરાબર? હવે સમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જોઈ લઈશું. 20 જુલાઈ તો કયો દિવસ ઉજવવામાં આવે છે? સૌને ખ્યાલ હશે, વિશ્વ ચેસ દિવસ. કેમ? તો ફીડેની સ્થાપના આ દિવસે 1924માં થઈ હતી એટલા માટે, બરાબર? એટલા માટે ઉજવવામાં આવે છે, બરાબર? યાદ રાખજો, ફીડેની સ્થાપના. ફીડે એટલે તમારે મને કહેવાનું છે શેના માટે છે? The International Chess Federation of the World, right? એનું હેડક્વાર્ટર ક્યાં છે? હેડક્વાર્ટર ક્યાં છે? Federation international, okay. ફિડેનું હેડક્વાર્ટર ક્યાં છે? લુસાને છે, સ્વિટ્ઝરલેન્ડ. યાદ રાખજો. શું યાદ રાખવાનું છે? લુસાને છે, સ્વિટ્ઝરલેન્ડમાં ફિડેનું. અને તમારે ફૂલ ફોર્મ મને ફરીથી એક વખત કહી દેવાનું છે, બરાબર? ફિડેનું અને એની યાદમાં જ ઉજવાય છે. તમને ખ્યાલ હશે. હવે આપણે થોડુંક જોઈ લઈએ ચેસની ડિટેલ. તો ડી ગુકેશ વિશ્વના સૌથી યંગ ચેસ ચેમ્પિયન બન્યા. તેમણે હમણાં જ કોને હરાવ્યા હતા? તો મેગ્નસ કાર્લસનને. આર પ્રજ્ઞાનંદા બાર એવો બીજા ભારતીય બન્યા. હવે યાદ રાખવાનું છે. કોનેરુ હમ્પી સૌથી નાની ઉંમરે ચેસ ચેમ્પિયન બનનાર પ્રથમ મહિલા છે ભારતીય. ઓકે, આ સિવાય દ્રોણાવલી છે, આર વૈશાલી, એ બધા જાણીતા મહિલા ચેસ ગ્રાન્ડ માસ્ટર છે. ઓકે, હવે ડી ગુકેશ તો તમને બહુ વખત કરાવ્યું છે, એટલે હું નથી માનતી કે વધારે બધું કક્કો ઘૂંટાવાની જરૂર. હા, તમને બીજી ચેનલ ઉપર જોશો ને તો ચોક્કસ આ ડી ગુકેશ વાળો કક્કો મેં બહુ ઘણી જગ્યાએ જોયું છે, હું પણ ઘણી વખત જોઈ લેતી હોઉં છું, બરાબર? એટલા માટે મને ખબર છે કે અમુક લોકોના મહિનામાં એક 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 વાર આ કક્કો ઘૂંટાવે છે અને એને અમારું મસ્ત વર્ક કહેતા હોય છે, રાઈટ? અને લોકો પણ એ હવે ખબર નહીં એમના ક્લાસ વાળા હોય તો, બાકી મને તો રિયલીમાં કહું ને તો વારે ઘડી એવો કક્કો ઘૂંટાવે ને એ મજા ના આવે, કારણ કે જે પણ બાળકો તૈયારી કરતા હશે ને ગવર્મેન્ટની, એ પોતે બી અમુક વસ્તુ રેડી છે, એટલે એકનો એક કક્કો વારે ઘડીએ મહિનામાં એક એક વખત ઘૂંટાવવાનો જ ના હોય. કોનેરુ હમ્પી મહિલા છે યાર, સૌથી યંગ ચેસ ગ્રાન્ડ માસ્ટર બનનાર ભારતમાં, બરાબર? હવે આર વૈશાલી, તો આર વૈશાલીથી તમને કઈ યાદ આવે છે? આર વૈશાલી અને આર પ્રજ્ઞાનંદા ચેસ ગ્રાન્ડ માસ્ટર બનનાર પ્રથમ ભાઈ બહેનની જોડી છે, એ પણ યાદ રાખજો. બંને ભાઈ બહેન છે, આર પ્રજ્ઞાનંદા અને આર વૈશાલી, બરાબર? રમેશ બાબુ પ્રજ્ઞાનંદા અને રમેશ બાબુ વૈશાલી બંને ચેસ ગ્રાન્ડ માસ્ટર બનનાર પ્રથમ ભાઈ બહેનની જોડી છે, એટલું યાદ રાખજો. ઘણી વખત સિમ્પલ પૂછાઈ જાય અને આર આર વાળા નામ પણ જેમ કરી દે, રાઈટ? હવે 87માં ચેસ ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ કોણ જીત્યું છે? તો આર હરિકૃષ્ણ, એ પણ યાદ રાખજો. હવે એના ઉપરથી આપણે એક વસ્તુ બેઝિક જોઈશું કે પ્રથમ વખત ચેસનો ઓલિમ્પિયાડ ભારતમાં પ્રથમવાર 44મો યોજાયો હતો, બરાબર, 2022માં. પછી ત્યારથી જ મશાલ રિલેની શરૂઆત થઈ હતી, એટલા માટે દર 2 વર્ષે આયોજન થાય છે. 2024માં હંગેરીના બુડાપેસ્ટમાં આયોજન થયું હતું ચેસ ઓલિમ્પિયાડની 45મી, અને 46મી અત્યારે ઉઝબેકિસ્તાનમાં યોજાશે એવું કહે છે. એટલું થઈ ગયું. પછી બીજું ચેસ ડે ક્લિયર થઈ ગયો તમારો. હવે બીજો દિવસ કયો ઉજવાય છે આ દિવસે? તો World Moon Day, science exploring day પણ કહેવાય છે જેને. વર્લ્ડ મૂન ડે કેમ ઉજવાય છે? તો 1969માં નીલ આર્મસ્ટ્રોંગે પ્રથમવાર ચંદ્ર ઉપર પગ મૂકનાર પ્રથમ વ્યક્તિ બન્યા હતા, એટલા માટે એની યાદમાં 2022માં પ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. એ પણ તમારે યાદ રાખવાનું છે. વર્ષોથી નથી ઉજવતો, 2022થી જ એની શરૂઆત થઈ છે. અચ્છા, મૂન, તો મૂન ઉપરથી તમને કઈ યાદ આવ્યું? આપણું ચંદ્રયાન મિશન સક્સેસફુલ કર્યું હતું, કયા નંબરનું હતું? તો દક્ષિણ ધ્રુવ પર ઉતરનાર ભારત પ્રથમ દેશ હતો ને ચંદ્રની ધરતી ઉપર લેન્ડિંગ કરનાર, પોતાનું સેટેલાઇટ લેન્ડ કરનાર ચોથો દેશ હતો. પરંતુ દક્ષિણ ધ્રુવ ઉપર કહો કે જે એની ફાર સાઈડ છે ત્યાં લેન્ડિંગ કરનાર ભારત પ્રથમ દેશ હતો અને ઓવરઓલ ચોથો દેશ હતો. એમાં તમે બિલકુલ પણ ભૂલ ના કરતા.
ક્લિયર થઈ ગયું. પછી એના જે નામ છે એ તમારે મને કહેવાના છે. શિવશક્તિ પોઈન્ટ આપેલું છે, પછી બીજું કયું છે? જવાહર પોઈન્ટ અને ત્રીજું ત્રિરંગા, રાઈટ? એ બધા તમારે યાદ રાખવાના છે. હવે આજનો પ્રશ્ન આપણે જોઈશું. Which project will allow pilgrim to reach Kedarnath in just 30 minutes instead of a current 8-hour trek? તમને ખબર છે, કેદારનાથ જવા માટે અત્યારે હાલ 8 કલાક જ્યાં લાગતા હોય છે એના બદલે 30 મિનિટમાં પહોંચાડવા માટે સરકાર દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવે છે. તે પ્રોજેક્ટનું નામ શું છે? તો Chardham highway project, Kedarnath ropeway project, Rishikesh Kedarnath rail link કે હિમાલયા પિલગ્રિમ એક્સપ્રેસ વે? પહેલા તો ચારધામ એટલે રોડનો પ્રોજેક્ટ છે, અહીંયા છે રેલ, તો રેલ પણ નહીં આવે. આપણો જવાબ શું આવશે અહીંયા? આપણો જવાબ થઈ જશે આપણો ઓપ્શન બી, કેદારનાથ. શું આવશે? કેદારનાથ. શું આવશે? કેદારનાથ. યાદ રાખજો, બરાબર? આપણો જવાબ આવશે કેદારનાથ રોપવે પ્રોજેક્ટ. એનું જોઈ લઈશું. હમણાં જ મેં તમને ખ્યાલ હોય ને તો આના વિશે મેં તમને બહુ જ મસ્ત ડિટેલ કરાવેલી છે વિડીયોમાં, મારા જૂના કરંટના વિડીયોમાં. તો જેની લંબાઈ કેટલી રહેશે? 9.7 કિલોમીટર. ક્યાંથી ચાલુ થશે? ગૌરીકુંડથી કેદારનાથ, જે 8 કલાકના સમયને 30 મિનિટમાં પૂરું કરશે. એક જ વખતમાં 500 થી 1000 યાત્રીઓ લઈ જઈ શકવામાં સક્ષમ બનશે. સૌથી લાંબો રેલ પ્રોજેક્ટ છે. હવે એ સિવાય તમને ખબર છે, આપણા પાવાગઢમાં છે રોપવે પ્રોજેક્ટ, જુનાગઢમાં પણ બનવાનું છે. પછી બીજે ક્યાં છે? જો કે બધે બન્યા પછી પણ ઘણું ચડવાનું હોય છે. પાવાગઢમાં પણ એવું છે, જુનાગઢ, અંબાજી, પછી બીજે ક્યાં છે ભારતમાં? તો ઋષિકેશમાં જ છે, રાઈટ? ક્યાં છે? મનસાદેવી મંદિર છે ત્યાં છે, બરાબર? તો આવી રીતના તમારે અમુક અમુક એના કીવર્ડ્સ છે ને તમારે પોતાને પણ થોડાક કલેક્ટ કરીને લખતા રહેવાનું. સાઈડ પર હાંસિયામાં જ્યાં જગ્યા મળે ને ત્યાં લખી દેવાનું અને રિવિઝન કરો તો તમારું યાદ રહે. અચ્છા, રિવિઝન પરથી યાદ આવ્યું ફ્રેન્ડ્સ, જો તમે કરંટ અફેર તૈયાર કરતા હોય ને તો એક સામટું ના વાંચવું. હું તમને એક સિરીઝ મેથડ આપું છું. તમે વાંચો ને જ્યારે તો થોડું એક ટાર્ગેટ બનાવો કે મેં જાન્યુઆરીથી ચાલુ કર્યું તો 1થી 7 જાન્યુઆરીનું આજે વાંચ્યું, 8થી 14 જાન્યુઆરીનું બીજા દિવસે વાંચ્યું અને ડેઈલી 30 મિનિટ્સ આપવાની તમારે રીડ કરવામાં. અને જે કરંટ આજનું લખો છો તો આજથી પહેલાના 5 દિવસનું કે 6 દિવસનું વાંચી લો. પછી ફરીથી તમે 21 જુલાઈનું ફરીથી કરતા હોય તો 15મીથી વાંચી લો, 14મીથી વાંચી હોય તો 15ને છોડી દો, 14ને છોડીને 15થી વાંચો, 22મીનું કરો તો 16મીથી વાંચો. એ રીતના તમે કરશો ને તો તમારે છેલ્લે તમારું કરંટ અફેર ફિક્સ થઈ જશે. આ બીજા બધાના કોઈના રિવિઝનની જરૂર નહીં પડે, તમને જાતે જ રિવિઝન થઈ જશે. એટલે એ રીતે તમે રિવિઝન કરો કરંટ અફેરનું તો તમને ખરેખર બહુ મજા આવશે અને બહુ જ યાદ રહેશે. હું તમને ગેરંટીથી કહું છું કે તમે મારી આ મેથડ એપ્લાય કરી જોજો તો તમને સરસ આવડશે. ચલો ફ્રેન્ડ્સ, હવે મસ્ત મજાની વિદાય લઈશું. અને હા, ટૂંક સમયમાં GCERT based હિસ્ટ્રીનો MCQ નો મારો વિડીયો નવો પાંચમો ભાગ આવી જશે. એ સાથે તમે સ્વચ્છ સર્વેક્ષણ પણ જોઈ લેજો. અને હા, PM visits, five state visit, five nation visits, એનો પણ હું વિડીયો અલગથી બનાવીશ, જેથી કરીને એક્ઝામમાં તમે જાઓ તો તમે ફક્ત એ વાંચેલું હશે તો તમારા બધા ડાઉટ્સ ફટાક દઈને ક્લિયર થઈ જશે. તો ચાલો, હવે વિદાય લઈશું. ફરીથી કાલે મળીશું ફ્રેન્ડ્સ નવી માહિતી સાથે. તો મારી સાથે જોડાયેલા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં આ માહિતી. Bye friends and have a good day.